જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi ક્લાસ અને Pankaj Joshi career institute ભાવનગરમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે રાજાઓની સિરીઝ ભણી રહ્યા છીએ. એ ક્રમની અંદર ગઈકાલે આપણે ગૌતમી પુત્ર જે શાતકર્ણી હતા એના વિશેની માહિતી મેળવી હતી. આજે આપણે મિત્રો માહિતી મેળવવાની છે કુષાણ વંશના સ્થાપક રાજાઓની. આમ તો જોવા જઈએ મિત્રો તો પ્રાચીન ઇતિહાસની અંદર જે વિદેશી શાસકો થઈ ગયા એમાંથી એક નામ એટલે કે કુષાણ રાજાઓ છે. તો આપણે જેનો આજે અભ્યાસ કરવાનો છે એ કુષાણ રાજાઓ વિશેનો અભ્યાસ કરવાનો છે. સૌપ્રથમ નકશાના માધ્યમથી સમજી લઈએ કે આ કુષાણ રાજાઓ જે છે એ પોતે ક્યાં સુધી સામ્રાજ્ય વિસ્તાર કરે છે. તો તમે આ નકશામાં જોઈ શકો છો કે ઈરાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન, ભારતના વિસ્તારો સુધી આ કુષાણ રાજાઓએ પોતાનું સામ્રાજ્ય જે તમને ફેલાયેલું જોવા મળે છે. તો ભારત અને ભારતની બહારના આટલા વિસ્તારો સુધી તમને એનું સામ્રાજ્ય જોવા મળે છે. તો અહીંયા સુધી ખાસ કરીને પેશાવર તો એની રાજધાની હતું, બરોબર, જેને આપણે પુરુષપુર તરીકે પણ ઓળખાવીએ છીએ. તો એ પેશાવરના વિસ્તારો સુધી, પેશાવર તો એની મુખ્ય રાજધાની છે ને ભારતમાં છે તમને પૂર્વ સુધી, મગધ સુધી એનું સામ્રાજ્ય તમને ફેલાયેલું જોવા મળે છે. પરંતુ બહુ લાંબો સમય નહીં, થોડા સમય માટે એટલો બધા વિશાળ ક્ષેત્રમાં એનું સામ્રાજ્ય હતું. તો આ લોકોના સામ્રાજ્યની આપણને માહિતી ક્યાંથી મળે છે એ સૌપ્રથમ પહેલાં મિત્રો આપણે સમજી લઈએ. તો સૌથી અગત્યનું પુસ્તક છે નાગાર્જુનાચાર્યએ લખેલું પુસ્તક છે, એનું નામ છે માધ્યમિક સૂત્ર. કયું નામ છે મિત્રો? માધ્યમિક સૂત્ર નામનું પુસ્તક છે. એમાંથી આપણને કુષાણો વિશેની માહિતી મળે છે. બીજું એક પુસ્તક જે છે શ્રી અરવિંદ અશ્વઘોષ છે, એ અશ્વઘોષે પુસ્તક લખેલું છે, મહાકવિ અશ્વઘોષ, એમનું નામ છે બુદ્ધ ચરિતમ નામનું પુસ્તક, ભગવાન બુદ્ધના જીવન ઉપર આધારિત છે. તો એમાંથી પણ આપણને કુષાણ રાજાઓની માહિતી મળે. કેમ? તો કે કુષાણ વંશના એક રાજા હતા કનિષ્ક, અને કનિષ્કએ બૌદ્ધ ધર્મને પ્રોત્સાહન આપેલું. ચોથી બૌદ્ધ સંગતિનું આયોજન પણ કનિષ્કના સમયમાં થયેલું. એટલે બૌદ્ધ ધર્મને લગતા પુસ્તકોની અંદર આપણે ડેફિનેટલી કુષાણ વંશ વિશેની માહિતી મળવાની છે. તો બે અગત્યના પુસ્તકો થયા, જેમાંથી આપણને માધ્યમિક સૂત્ર અને બુદ્ધ ચરિતમ છે એમાંથી આપણને કુષાણ વંશ વિશેની માહિતી મળે છે. પ્રભાવ વિસ્તારની વાત કરીએ કે ક્યાં સુધી આ લોકોનું શાસન હતું, તો કે મધ્ય એશિયા, ઈરાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન, ભારતના વિસ્તારો સુધી તમને આ રાજાઓનું શાસન જોવા મળે છે. ક્યાંથી આ લોકો આવેલા, મૂળ કઈ બાજુથી આવેલા છે? તો એવું કહેવાય છે કે મંગોલિયાના વિસ્તારોમાંથી આવેલા છે. કયા કબીલાના હતા? તો કે એ સમયે તો કબીલાઈ જીવન હતું, બરોબર, દસ પંદર વીસ પરિવારો ભેગા થઈને એક કબીલો બનાવી નાખતા. તો કે યુ હે ચી નામનો એક કબીલો હતો અને એ કબીલાના હતા આ કુષાણ રાજાઓ. અને એ કુષાણ રાજાઓ જે છે એ ભારતમાં પહેલેથી જે સત્તામાં હતા એવા શક અને પહલવ રાજાઓને પરાજિત કરીને પછી એ લોકો ભારતમાં શાસન માટે આવ્યા હતા. સૌથી પહેલાં ભારતની અંદર હતા ઇન્ડો ગ્રીક, એના પછી પહલવો આવ્યા થોડા વિસ્તાર પૂરતા, પંજાબની વિસ્તાર પૂરતા, એના પછી શકો આવ્યા અને શકો પછી તમને કોણ જોવા મળશે? તો કે કુષાણો જોવા મળશે. એક સમય એવો પણ હતો કે ભારતના ઉત્તર પૂર્વના વિસ્તારમાં તમને કુષાણો જોવા મળે છે અને ગુજરાત પર વાળો જે વિસ્તાર છે, પશ્ચિમવાળો વિસ્તાર છે, ત્યાં તમને શકો જોવા મળે છે. એટલે બંને સમકાલીન પણ જોવા તો તમને મળશે. તો અહીંયા વાત કરું ભારતમાં, જો ગુજરાતની અંદર વાત કરો તમે તો ગુજરાતમાં ઈસવીસન પૂર્વે સોરી ઈસવીસન તેત્રીસથી ત્રણસો અઠ્ઠાણું અથવા તો ચારસો સુધી તમને શક ક્ષત્રપ કાળ જોવા મળે. એ જ સમયગાળા દરમિયાન તમને ઉત્તર ભારતના વિસ્તારોમાં કુષાણો જોવા મળે છે. એટલે બંને સમકાલીન છે એવું પણ તમે કહી શકો. ઓકે, ચલો, તો કુષાણોનો મુખ્ય સમયગાળો ક્યારથી શરૂ થયો? તો કે ઈસવીસનની જે પ્રથમ સદી છે ત્યારથી શરૂ થાય છે. ઈસવીસનની પંદરથી આની શરૂઆત થાય છે. ઓકે, વાત કરીએ સ્થાપક રાજા, કયું નામ છે? તો કે કેજુલ કડફીસ. કડચીની વાત નથી, કેજુલ કડફીસની વાત છે. આ કેજુલ કડફીસથી આ વંશની શરૂઆત ભારતની અંદર થાય છે. કયા સમયમાં તેઓ શાસન કરી ગયા? તો કે ઈસવીસન પંદરથી પાસઠ સુધી આ ભાઈ શાસનની અંદર હતા. કોને હરાવીને શાસન ઉપર આવ્યા હતા? તો કે શકો અને પહલવોને હરાવીને શાસન ઉપર આવ્યા. વાત પૂરી થઈ ગઈ, આમાં બીજું કાંઈ યાદ રાખવાનું નથી. કુષાણ વંશના સ્થાપક કોણ? તો કે કેજુલ ખડફીસ. કોની જગ્યાએ આવ્યા? તો કે શકો અને પહલવોને હરાવીને ભારતની અંદર શાસન કરવા માટે આવે છે. વાત પૂરી. પણ આખા ભારતમાં હજી કાંઈ આવ્યા નથી. ક્યાં સુધી આવે છે? તો કે વાયવ્ય ખૂણા સુધી આવ્યા છે. એના પછી આ વંશનો બીજો રાજા આવ્યો વિમ કડફીસ. એને ક્યારેક ક્યારેક વને બ હિન્દીમાં બોલાય ને એટલે કે બીમ કડફીસ પણ કહેવાય છે. તો વિમ કડફીસ અથવા તો બીમ કડફીસ શાસન ઉપર આવે છે. ક્યાં સુધી? તો કે પાસઠથી અઠ્યોતેર સુધી. ઈસવીસન પાસઠથી અઠ્યોતેર સુધી. અઠ્યોતેરમાં ઓલો કનિષ્ક રાજા આવે છે જે શક સંવતની શરૂઆત કરાવે છે. તો એની પહેલાનો રાજા છે વિમ કડફીસ. શું કાર્ય કર્યું ભાઈએ? તો કે ભારતની અંદર તક્ષશિલા જીતી લીધું અને પંજાબનો વિસ્તાર જીતી લીધું અને ભારતમાં શાસનની જે મોટા પાયે શરૂઆત આના સમયથી થતી તમને જોવા મળે છે. હવે આ વિસ્તારો જીત્યા એટલા માટે જ આ ભાઈને આ વંશનો વાસ્તવિક સ્થાપક કહેવાય છે. મૂળ સ્થાપક કયો? તો કે કેજુલ કડફીસ. અને વાસ્તવિક સ્થાપક કયો? તો કે વેમ કડફીસ. કેમ? તો કે ભારતીય પ્રદેશોને સૌપ્રથમવાર જીત્યા, તક્ષશિલા અને પંજાબ સામ્રાજ્યનો વિસ્તાર કરવાની શરૂઆત કરી, એટલા માટે આપણે એને શું કહીએ છીએ? વાસ્તવિક સ્થાપક. ચલો છેલ્લી બાબત જોઈ લઈએ વિમ કડફીસની. શું? તો કે ભારતમાં સૌપ્રથમવાર સોનાના સિક્કા જેમણે શરૂ કરાવ્યા એ કોણ છે? તો કે વિમ કડફીસ છે. એ કોણ છે? તો કે કુષાણ રાજાઓ છે. કોણ છે? કુષાણ. તમને એવો પ્રશ્ન પૂછાય કે ભારતમાં સૌથી વધુ સોનાના સિક્કાઓ કોણે બહાર પાડ્યા, તો એ ગુપ્ત રાજાઓ આવશે. પરંતુ સૌ પ્રથમવાર કયા રાજાઓએ બહાર પાડ્યા? તો કે એ છે કુષાણ રાજાઓ અને એમાંથી છે બીમ કડફીસ. તો આજે આપણે આ બે અગત્યના રાજાઓ વિશે માહિતી મેળવી. એક કેજુલ કડફીસ છે અને બીજા જે છે એ બીમ કડફીસ છે. તો અહીંયા સુધી મિત્રો આપણે રાખીએ. આવતીકાલે આ વંશના એક મહાન રાજા જે છે કનિષ્ક, એના વિશેની માહિતી આપણે મેળવીશું. બાકી ત્યાં સુધી અમારી સાથે બન્યા રહેજો. આ સિરીઝ જો તમને પસંદ આવતી હોય તો વધુમાં વધુ મિત્રો સાથે એને શેર કરજો અને અમારો ઉત્સાહને વધારજો. આવજો. Thank you મિત્રો.